આપણે આવી ગયા છે કમળાઈમાં ડુંગર ઉપર. તો કમળાઈમાં દર્શન કરવા આવ્યા છીએ. આપણા ભાઈ હિંમતભાઈ છે, જીથરીના છે ભાઈ, અને આપણે દર્શન કરી લઈએ. આ મંદિરના બાંધકામના ક્ષેત્રના દાતાના છે. તો આ મંદિરનું આપણે જો આ અત્યારે મંદિરનું કામ ચાલુ છે, બરાબર. તો આપણે અત્યારે અહીંયા મનાય છે, મતલબમાં ફોટા બોટા પાડવાની. તો પછી આ ઓફિસ છે, વાહ, બધી ઓફિસ છે. પછી આપણા કમળાઈમાં પ્રગટે ને એ છે, બરાબર. પછી પાછળનું તમને બતાવી દે આખો દ્રશ્ય છે. જો આ અમે ગામ છે કદમગીરી, આખું છે ગામ. તો ગામ દેખાય અમે. આ ડુંગર વિસ્તાર આખો છે કદમગીરીનો. જોવા પછી આ મંદિરનું કામ ચાલુ છે અત્યારે. પછી અંદર તો મંદિરની અંદર મનાય છે. જોવા આ કામ હાલે. મંદિર છે, ભોળાનાથનું મંદિર છે, એ બતાવી દો તમને. આ માતંગી બા, આ માતંગી દાદાનું મંદિર છે, માતંગી દેવ મંદિર. વાહ વાહ, આ શરણ પગલા છે માતાજીના. પછી આ માતંગીની ગુફા છે આ.
આ ગુફા છે. આ માતંગીદા માતંગી મંદિર છે. જોવા ગુફાની અંદર છે. જોવા જો આ ગુફા જોઈ લો, ગુફાની અંદર છે આ મંદિર. પછી અહીંથી આ પગથિયા છે, અહીંથી નીચે ઉતરાય છે. જોવા આ પગથિયા છે ઠેઠ સુધી, અહીંથી હાલીને ઉતરવું હોય ને હાલીને ઉતરાય એ રીતે છે. આપણે કમળ કમળાઈમાં હોળીના આગલે દિવસે પ્રગટે છે કે નહીં, એ મંદિર છે આ કમળાઈ માતાજીનું. જોવા જોવા નીચે રોડ ને બોર્ડ ને બધું દેખાય. જોવા ઠેઠ સુધી ડામર જ છે, કોઈને એમ નામ નહીં, ડામર જ ઠેઠ સુધી. જોવા જોવા માતાજીનું મંદિર અહીં છે, બરાબર. જો આ કામ ચાલુ છે. પછી પરબ છે આ. આમાં માં લખેલું છે કમળાઈમાં. પછી જો આ હેઠે બધું દેખાય, તમે જોઈ લો. જો તો અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB SOLANKI GRAJIYA. જય મા કમળાઈમાં.